નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક નવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, અત્યારની સિઝન શિયાળુ સિઝન અને શિયાળુ સિઝનની આપણે વાત કરીએ તો ચણાનો પાક એ મોઢે આવ્યા વગર ના રહે. આ વર્ષે વાત કરીએ તો મોટા ભાગે ચણા, જીરું એનું વાવેતર એ ગુજરાતના તમામ વિસ્તારોમાં, સૌરાષ્ટ્ર વિસ્તારના વાત કરીએ તો વધારે થયેલું છે. તો ચણાના પાકની અંદર હાલના તકેદારી કેવી લેવી જોઈએ ખેડૂત મિત્રો, કે એમાંથી ઓછા ખર્ચની અંદર સારું એવું ઉત્પાદન મેળવી શકે, કેવા દવાના છંટકાવ કરવા જોઈએ, કેવા ખાતરો આપવા જોઈએ, કેવી રીતે પિયતની કાળજી લેવી જોઈએ જેથી ચણાની અંદર માવજત કેવી કરવી જોઈએ જેથી ઉત્પાદન સારું મેળવી શકાય અને ખર્ચ એનો એકંદરે ઘટાડી શકાય. અત્યારે ઘણા ખેડૂત મિત્રો દવાનો છંટકાવ કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે મોંઘી દવાનો છંટકાવ કરીએ, ખર્ચ કરીએ તો રિઝલ્ટ મળવાનું છે, પણ સસ્તી દવા જો તમને રિઝલ્ટ આપી દે અને સારું એવું પરિણામ આપી દે તો જ ખેડૂતોને કંઈક ફાયદો એ થવાનો છે. તો આજે આપણે એવા જ એક યુવાન ખેડૂત મિત્રોની આપણે મુલાકાત લેવાની છે જેમણે ચણાનું એવું સારું એવું વાવેતર કર્યું છે, એને આપણી ભલામણથી જે દવાનો ઉપયોગ કર્યો છે તો એમને આ દવાનો કેવો ફાયદો થયો, એને કેવા પરિણામ મળ્યા અને એ એમનો અનુભવ એમના મોઢેથી જ આપણે આજે એ સાંભળવાનો પ્રયત્ન કરીશું. તમારું પૂરેપૂરું નામ
હિતેશભાઈ મોહનભાઈ પીપરવા.
થોડુંક જોરથી બોલજો.
હિતેશભાઈ મોહનભાઈ પીપરવા, ધોળસિયા, તાલુકો જિલ્લો જામનગર.
તમારું ગામ, તાલુકો જિલ્લો જામનગર. તમારો મોબાઈલ નંબર?
96385 21832.
હા, બરાબર, ખૂબ સરસ. તમે આ વર્ષે ચણાનું વાવેતર કેટલા વીઘામાં કર્યું છે?
અત્યારે જો આ 10 વીઘા છે અને 10 વીઘાનું હજી બીજે છે.
હા, બરાબર. ટોટલ 20 વીઘાનું ચણાનું વાવેતર કર્યું છે.
20 વીઘાનું.
કઈ વેરાયટી પસંદ કરી છે?
આ 3 નંબર છે.
3 નંબર છે, બરાબર.
એટલે આ 3 નંબર ને સફેદ બે છે કાબુલી.
સફેદ બંને કર્યા છે, બરાબર, ખૂબ સરસ. આ અંદાજિત આપણે ચણાનો સમયગાળો ગણીએ તો કેટલા સમયના થયા છે?
આ 2 મહિના તો નહીં પણ થોડાક દિવસ ઓછા હશે, 2 મહિના.
2 મહિનામાં થોડાક દિવસ, કેમ કે ફ્લાવરિંગને એવું સારું એવું દેખાય છે. હવે આમાં તમે બિયારણ કેટલું વાપર્યું છે એનો અંદાજ હોય તો આપો.
આમાં બિયારણ વીઘે 14 કિલો જેવું નાખ્યું.
વીઘે 14 કિલોનું બિયારણ, બરાબર. હવે આની અંદર તમે પાયાથી લઈ અને અત્યાર સુધી કેવી માવજત કરી? પાયામાં કેવા ખાતરો આપ્યા હતા?
વાયામાં ડીએપી.
ડીએપી. પછી કોઈ ખાતરોનો કે આપેલો હોય તો?
ના, પછી કોઈ ખાતર નહીં. તે પછી જો આજે પાછું ખાતર નેનો ડીએપી ઉપરથી દઉં, ઉપરથી છંટકાવ, બે, બાકી વચમાં કંઈ ખાતર નહીં.
હા હા, ઉપરથી છંટકાવ, બરાબર. એ પહેલાં આની અંદર તમે શરૂઆતથી અવળા ચણા થયા, અત્યારે ચણાનો ગ્રોથ પણ ખૂબ સારો છે, ફૂટ પણ ખૂબ સારી છે. તો આમાં તમે છંટકાવની અંદર કેવા કેવા અત્યાર સુધીમાં કર્યા છે?
આમાં પહેલો છંટકાવ 35 દિવસે કર્યો હતો ને એ ફૂલજર અને ઈરુનો હતો, લાર્વા કિલ ઈરુની દવા આવે, ફૂલજર અને એ બેનો છંટકાવ કર્યો હતો.
હમ હમ બરાબર, હા હા, બરાબર, હા હા હા,
અને તે પછી 12 દી પછી પાછી કોરાજન, નેનો ડીએપી અને ફૂલજર.
હમ હમ બરાબર. પહેલી વાર તમે જ્યારે ફૂલ જેલ આપણે ભલામણ કરીએ છીએ ખેડૂત મિત્રોને કે આનો જો છંટકાવ કરી દેવામાં આવે તો આની અંદર ઘણા ફાયદાઓ થતા હતા, તમને કેવો ફાયદો આમાં લાગ્યો?
જો પહેલો મેં છંટકાવ કર્યો ને ત્યારે છોડવો હજી નાનો હતો, 2-3 ડાળી હતી ને કોક કોક ફૂલ દેખાવા માંડ્યા.
બરાબર બરાબર,
એટલે મેં એને પિયત દઈને થોડાક દી પછી ફૂલજેલનો છંટકાવ મારી દીધો, એટલે ફૂલે વધ્યા અને ડાળીયું વધી, નવી ફૂટ ફ્લાવરિંગ વધ્યું અને નવી ફૂટે વધી.
હા હા, બરાબર બરાબર. નવી ફૂટ અને ફ્લાવરિંગમાં તમને ફેરફાર દેખાણો. બરાબર. નવી ફૂટ ને નવી જો ખેડૂત મિત્રો નવી ફૂટ હશે વધારે તો જ વધારે ફ્લાવરિંગ લાગવાનું છે અને વધારે ફાલ હોય તો જ વધારે ઉત્પાદન આવે.
હમ
હવે આમાં તમે પહેલો રાઉન્ડ માર્યો તો અત્યારે બીજો રાઉન્ડ અત્યારે હાલ છંટકાવ તમે કરી રહ્યા છો, તો એમાં ફૂલ જેલ તમે નાખવાનું કારણ શું?
એમાં બીજું હજી આ ચણા મધ જુવાની કહેવાય કે આને હજી ફ્લાવરિંગ પકડાવવાનું થાય.
હા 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 બરાબર.
એટલે જો ફૂલઝેરનું એવું રિઝલ્ટ આવે તો 12 દી પછી પાછું 12-13 દિવસ થઈ ગયા છે, હવે પાછું મારી તો પાછું એનો ફ્લાવરિંગ તો વધે ને, ડોકા નીકળે એટલે ફ્લાવરિંગ વધવાનું.
હા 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 બરાબર. ના ના હા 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 ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે ભલામણ દરેક ખેડૂત મિત્રોને ફૂલ જેલની આપણા વિડીયોની અંદર કરતા હોઈએ છીએ કે એનાથી કેવા ફાયદા થાય છે. તો સૌપ્રથમ આપણે તમે તો રેનીશભાઈ આપણી સાથે ઘણા સમયથી સંકળાયેલા છે, તો સૌપ્રથમ આપણે રેનીશભાઈ આ જે ફૂલ જેલમાં ઓર્ગેનિક ખેતીઓ કરે છે એ ખેડૂત મિત્રોને દવાનું પ્રોત્સાહન પણ આપે છે, આપણી દરેક પ્રોડક્ટ એમને ત્યાંથી મળે છે. તો રેનીશભાઈ, તમે તમારો પરિચય આપો, તમારું નામ, તમારો એગ્રો ક્યાં છે, તમારો મોબાઈલ નંબર એ પહેલાં એક વખત આપો.
મારું નામ ચીખલિયા રેનીશ છગનભાઈ, ગામ ધુળસિયા, તાલુકો જિલ્લો જામનગર. અને ધુળસિયાની અંદર મારે કેમોલેન્ડ એગ્રો કરીને કેમોલેન્ડ એગ્રો સેન્ટર છે.
અને એક જામનગરનું એડ્રેસ આપો.
અને જામનગરમાં દરેડ ગામમાં ખોડિયાર માતાજીના મંદિરની સામે કેમોલેન્ડ એગ્રો છે.
બરાબર, ખૂબ સરસ. હવે તમે સતત 2-3 વર્ષથી અમારી સાથે જોડાયેલા છો અને તમે આપણા દ્વારા જે પ્રાકૃતિક દવાની ભલામણ જે ખેડૂત મિત્રોને કરવામાં આવશે તે તમામ રાખો છો, તો તમારો અનુભવ કેવો રહ્યો કે તમે દર વર્ષે ખેડૂતોને આપો છો તો ખેડૂતોનો રિસ્પોન્સ કેવો છે?
હા, મારે બધી પ્રોડક્ટ હું આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ બધી એગ્રોમાંથી આપણે દઈ ખેડૂને બધાયના રિવ્યૂ બહુ સારા આવે છે. કોઈ વસ્તુની આપણે બીજી વાર એને ફોર્સ કરવો પડતો નથી કે તમે આ મારી પ્રોડક્ટ વાપરો એમ.
બરાબર.
કારણ કે એકવાર ગમે એ વસ્તુ યુઝ કરી હોય ને ગમે એ ખેડૂતે, એટલે બીજી વાર એ નામથી માગે છે કે ભાઈ ફૂલ જેલ આપો, સ્ટાર પ્રોટેક આપો, સ્ટાર એનપીકે આપો, થાર 971 આપો.
બરાબર.
બધી પ્રોડક્ટ આપણી પાસે માણસો રિપીટ કરે છે. એની ઉપર આપણે એવું લાગે છે કે બધી પ્રોડક્ટના રિઝલ્ટ બહુ સારા છે એમ. આપણે એક જ વાર ગમે એને ભલામણ કરી હોય અને રિઝલ્ટો બધા બહુ સારા છે.
ખૂબ સરસ. તમે આ જે આપણે ખેતરમાં ઊભો છે એમાં ભાઈએ ફૂલઝેલનો ઉપયોગ કર્યો, તો એમાં આ દાખલો તમે આપો કે તમે કઈ રીતે ફૂલઝેલનો છંટકાવ ભાઈને કરાવ્યો?
હા, કારણ કે ચણામાં 30થી 35 દિવસ પછીની ભલામણ હતી કે ફૂલ જેલ છાંટવાનું છે, એટલે મેં સ્પેશિયલ એ ભાઈને કીધું કે ભાઈ આપણે છાંટવાનું જ છે એમ. બીજી બધી પ્રોડક્ટ એ ભાઈ એમ કહેતા હતા કે આપણે આ પ્રોડક્ટનો છંટકાવ કરવો, મેં કીધું ના, તું આનું રિઝલ્ટ જો એમ.
બરાબર
એમ કરીને મેં એને ધરાર દેવડાવી હતી આ પ્રોડક્ટ ફૂલ જેલ કરી.
બરાબર બરાબર
અને એને પેલો છંટકાવ લીધો એટલે એને સામેથી જ કીધું કે ભાઈ હવે બીજો છંટકાવ કેટલા દિવસે કરાય? મેં કીધું 12થી 15 દિવસે કરાય.
બરોબર છે. અને 12થી 15 દિવસે પાછો બીજો છંટકાવ અત્યારે હાલ ચાલુ છે.
અત્યારે ફૂલ જેલનો બીજો તમે છંટકાવ આ વર્ષે
હા,
હા, બીજે.
કરાવ્યો. ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે ફૂલજેલની જે વાત કરીએ છીએ કે ફૂલજેલ માત્ર ખેડૂત મિત્રોને 25 રૂપિયાનો પંપ પડે છે. પંપે માત્ર 10 ml નાખવાનો છે. શિયાળુ કોઈ પણ પાકોમાં તમે ફ્લાવરિંગ અવસ્થાએ જો આનું છંટકાવ કરી દેવામાં આવે તો એક તો એની અંદર ડાળીઓની સંખ્યામાં વધારો કરશે, નવી ફૂટ આવશે, દરેક ફૂટે ફ્લાવરિંગનું પ્રમાણ વધશે, ફૂલમાંથી ફળમાં બનાવવાની એ કામગીરી ઝડપથી કરે છે, જેથી ઉત્પાદન ખેડૂત મિત્રોને ખૂબ સારું મળે છે. આપણે જે છે સિઝનની અંદર <clears throat> વીઘે 3 પંપનો જે છંટકાવ કરતા હોય એવો 2 થી 3 જો છંટકાવ કરી દેવામાં આવે તો આની અંદર 1 રૂપિયાના ખર્ચની સામે 60 રૂપિયા સુધીનો ખેડૂત મિત્રોને ફાયદો થતો હોય છે. વીઘે 2 થી 5 મણનો જો વધારો થઈ જાય તો આપણો ખર્ચો તો નીકળી જાય, પણ ઉપર ઘણો બેનિફિટ પણ એ ખેડૂત મિત્રોને થઈ જતો હોય છે. તો આ હતી ખેડૂત મિત્રો ફૂલ જેલની વાત. જો તમારે પણ જામનગર વિસ્તારની અંદર આજુબાજુના વિસ્તારમાં ફૂલજેલની પ્રોડક્ટ જોઈએ તો અવશ્ય રેનીશભાઈનો સંપર્ક કરજો. રેનીશભાઈ, તમારો મોબાઈલ નંબર એક વખત આપજો. હા,
9510667434,
ફરી વખત બોલજો.
9510667434.
ખૂબ સરસ. હવે તમે જે છે ફૂલજેલા વાપર્યું તો બીજા ખેડૂત મિત્રોને કેમ વાપરવું જોઈએ, તમે ભલામણ કેમ કરો છો?
હા, વાપરવું છે.
એનાથી ફાયદો થાય ખરો ખેડૂત મિત્રોને?
ફાયદો થાય આપને, ફાયદો થયો એટલે આપને કહી શકીએ કે ભાઈ ફૂલઝેલનું કામ સારું છે, એનાથી ફાયદો થાય. કોઈને નવી ડાયરી ન ફૂટતી હોય કે રોકાઈ ગયેલું એવું લાગતું હોય, ફૂલ ન ઉઘડતા હોય, વલે ચડ્યા હોય, તો એ હું કેમ કે ફૂલઝેલ સાઈડે ફ્લાવરિંગ આવે અને સાઈડની ફૂટ થાય.
હા હા, બરાબર. હા હા, બરાબર.
વલ મેં રોકે છે, એટલે ઓમ રોકતું નથી, ઓમ રોક્યું જ કહેવાય કે માપે માપે ફૂલ ઉઘડે છે, પણ સાઈડની ડાયરીઓ એવડી ફૂટે ને ચીણાનો પટ સીધો પોરો થઈ જાય.
હા હા, બરાબર. હા હા, બરાબર. આની અંદર તમે ખેડૂત મિત્રો તમારી નજર સમક્ષ એ ફૂલજેલનું એ રિઝલ્ટ જોઈ શકો છો કે સારી એવી ડાળીઓની ફૂટ પાટલા જે છે ભરાઈ જવા આવ્યા છે, અંદર ફ્લાવરિંગનું પ્રમાણ પણ એટલું જબરજસ્ત છે અને પોપટા બંધાવવાની શરૂઆત પણ આની અંદર થઈ ચૂકી છે.
હા, થઈ ગઈ.
તો આનો જો ખેડૂત મિત્રો તમારે પણ ગુજરાતના કોઈ પણ ખૂણે ફૂલજેલ એ મેળવવું હોય તો એની માટેનો હેલ્પલાઇન નંબર છે 9824431335, બીજો છે 9725745971. આ નંબર ઉપર ફોન કરી તમે વધારાની માહિતી એ મેળવી શકો છો. જો ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.